આંખ તમારી છોને દુનિયાભરને દેખે, પણ પોતાને દેખે ના તો શું એ પેખે? KUSHNABH નામનો એક રાજા હતો. એને સંતાનમાં માત્ર કન્યાઓ હતી. આ કન્યાઓને તેણે ગાન, વાદન અને નૃત્યની સુંદર તાલીમ આપી હતી. કન્યાઓ રૂપ-રંગે જેવી રૂડી હતી તેવી સ્વભાવે પણ શાંત, સમજદાર અને ગુણિયલ હતી. એક સમયે KUSHNABH રાજાની આ કન્યાઓ સુંદર વસ્ત્ર-અલંકારોમાં સજ્જ થઈ ઉપવનમાં ફરતી હતી ને નાચ-ગાન અને વિનોદમાં પોતાનો સમય પસાર કરતી હતી. એવામાં વાયુદેવની એમના ઉપર નજર પડી. વાયુએ વિચાર કર્યો કે આ કન્યાઓ રૂપે રંગે રૂડી છે અને તેથી ગાન-વાદનમાં પારંગત છે, માટે તે મારે લાયક છે. તેથી એણે તે કન્યાઓની પાસે જઈ કહ્યું, હું દેવ છું. કન્યાઓએ ટચૂકડો જવાબ દીધો, ઓહો! અમે દેવને વંદન કરીએ છીએ. વાયુએ કહ્યું, હું તમને સલાહ આપવા આવ્યો છું. કન્યાઓએ કહ્યું, આપો. વાયુએ કહ્યું, તમારે માટે હું લાયક વર છું. કન્યાઓએ કહ્યું, અમારે માટે લાયક વરનો નિર્ણય અમારા પિતાએ કરવાનો છે. આપ અમારા માટે વરનો નિર્ણય કરતા હો તો આપ અમારા પિતૃસ્થાને છો. અમે આપને વંદન કરીએ છીએ. વાયુએ કહ્યું, છટ, હું એવા ચારા જોવા નથી આવ્યો. બોલો, તમે મને પરણો છો કે નહીં? કન્યાઓએ કહ્યું, આપ વિવેકી છો. આપ તો સમજો છો કે આ પ્રશ્નનો જવાબ અમારે આપવાનો ન હોય. અમારા પિતાની આજ્ઞા વગર તેમને અંધારામાં રાખીને અમે આવી કોઈ જ વાતચીત કરી શકીએ નહીં. એટલે શું તમે મારું અપમાન કરો છો? વાયુએ ક્રોધ કરી કહ્યું. કન્યાઓએ કહ્યું, અમે કોણ આપનું અપમાન કરનારા? આપનું અપમાન આપ પોતે જ કરી રહ્યા છો અને સાથે સાથે અમ નિર્દોષોનું પણ આપ અપમાન કરી રહ્યા છો. ચૂપ કહું છું, માની જાઓ ને ક્ષુદ્ર માનવીના જીવન કરતાં અજર અમર દૈવી જીવન ભોગવો. માનવીના જીવનમાં આજે જુવાની છે અને કાલે માંદગી અને ઘડપણ આવશે. શરીરનું રૂપ કથળી જશે અને કોઈ સામુંય નહીં જુએ. પણ આ અજર અમર દૈવી જીવનમાં સદાય તાજી ને તાજી જુવાની છે. એની મજા કંઈ ઓર છે. આવી જાઓ મારા દેવલોકમાં અને ભોગવો એ મજા. કન્યાઓએ ટચૂકડો જવાબ દીધો, અમને એ મજાનો મોહ નથી.
વાયુએ બરાડો પાડી કહ્યું, મારી વાત માનો છો કે નહીં? કન્યાઓએ સ્વસ્થપણે કહ્યું, જી ના. વાયુએ કહ્યું, તો હું તમારા અંગે અંગને ઢીલા કરી નાખીશ. તમને ખૂંદી અને કુબડી કરી મેલીશ. પછી કોઈ તમારા સામુંય નહીં જુએ. કન્યાઓએ શાંતિથી કહ્યું, એવી ધાક ધમકીથી અમે અમારો વિનય નહીં ચૂકીએ, અમારો ધર્મ નહીં છોડીએ. એમ કહી વાયુએ પાગલ બનીને એ કન્યાઓના શરીરમાં પ્રવેશ કરી તેમના હાડ ભાંગી નાખ્યા અને ઘડીમાં તેમને ઠીંગણી, કુબડી અને બિહામણી બનાવી મૂકી. કન્યાઓએ એકબીજાના મોં સામું જોયું અને જોતાં જ સૌ હબકી ગઈ. વાયુએ મજાક કરી કહ્યું, જાઓ, હવે હું જોઉં છું તમને કુબજાઓને કોણ પરણે છે તે. એ સાંભળી કન્યાઓને ક્રોધ ચડ્યો. ક્રોધાવેશ બની તેઓ વાયુને શાપ દેવા જતી હતી ત્યાં તેમને ધર્મવચન યાદ આવ્યું કે ક્રોધ કરવાથી તપનો નાશ થાય છે. આથી એકદમ તેમણે ક્રોધને ખારી દીધો અને બોલી, અમારા કૌમાર્યના તપો તપોબળમાં તમારું વાયુપદું ઉથલાવી પાડવાની તાકાત છે, પણ તમને શાપ દઈ અમારા તપોબળનો અમારે નાશ કરવો નથી, તેથી તમને જવા દઈએ છીએ. બાકી અમે ભલે શરીરનું રૂપ ખોયું, પણ શીલ અને ધર્મ તો નથી ખોયા ને? અમારા નારીત્વનું રૂપ તો નથી ખોયું ને? આ બહુરત્ના વસુંધરામાં અમારા એ સાચા રૂપને જોનારો તો જરૂર મળી આવશે. જાઓ, તમારું કલ્યાણ થાઓ. હા હા હા. કરી હસતો વાયુ પોતાને રસ્તે પડ્યો. હવે કન્યાઓની આંખોમાં આંસુ આવી ગયા. રડતી રડતી તેઓ પિતાની પાસે ગઈ. પિતા KUSHNABH પોતાની રૂપવતી દીકરીઓને એકાએક આવી કુબડી બની ગયેલી જોઈ આભો બની ગયો. તેણે તેમને પૂછ્યું, કહો, કોણે તમારી આ દશા કરી? કન્યાઓએ ધીરે ધીરે બનેલી બધી વાત કરી. પોતાની દીકરીઓ વાયુ જેવા સમર્થ દેવના પ્રભાવમાં પણ અંજાઈ નહીં અને ક્રોધને કાબૂમાં રાખી અપકાર કરનારની ઉપર ઉપકાર કરીને આવી એ જોઈ રાજાને બહુ આનંદ થયો. તેણે તેમને ધન્યવાદ આપતા કહ્યું, મારે પુત્ર નથી, પણ પુત્ર કરતાંય અધિકો આનંદ મને આજે તમારાથી થયો છે. હું ઈચ્છું છું કે તમે આજે જેવી ક્ષમા બતાવી છે તેવી સદાકાળ મારા સઘળા કુળમાં અને દેશમાં રહે.
કારણ કે સંતોનું વચન છે કે ક્ષમા એ જ દાન છે, ક્ષમા એ જ સત્ય છે અને ક્ષમા એ જ યજ્ઞ છે, ક્ષમા એ જ યશ છે, ક્ષમા એ જ ધર્મ છે અને ક્ષમાને જ આધારે આખું જગત રહેલું છે. તમે આજે રૂપ ખોયું છે, પણ રૂપના બદલામાં જે મેળવ્યું છે તેનું મૂલ્ય એ રૂપના કરતાં કોટાનકોટિગણું વધારે છે. કન્યાને આવી રીતે સાંત્વન આપી કુશનાભ રાજાએ પોતાના મંત્રીઓને બોલાવ્યા અને કન્યાઓ માટે યોગ્ય પાત્રની શોધ કરવાનું કહ્યું. શોધતા શોધતા કાંપલી નગરીના રાજા બ્રહ્મદત્ત પર મંત્રીઓનું મન ઠર્યું. બ્રહ્મદત્તની માતા સોમદા નામે ક્ષત્રિય હતી અને પિતા ચૂલી નામના એક ઋષિ હતા. ચૂલી ઋષિ ઘણા વર્ષો થયા એકચિત્તે તપ કરતા હતા અને સોમદા પોતે પણ તપસ્વિની હતી. આવા તપસ્વી માતા-પિતાનો પુત્ર બ્રહ્મદત્ત મંત્રીઓની આંખમાં ઠર્યો. છતાં તેની પરીક્ષા કરી જોવા તેમણે તેને પૂછ્યું, નારીનું રૂપ શામાં છે? બ્રહ્મદત્તે જવાબ દીધો, શીલમાં. તપ શામાં છે? મંત્રીઓએ બીજો પ્રશ્ન કર્યો. ક્ષમામાં, બ્રહ્મદત્તે જવાબ દીધો. બસ, પરીક્ષા પૂરી થઈ. બ્રહ્મદત્તની સાથે કુશનાભની કન્યાઓના વેવિશાળ થયા. થોડા વખતમાં ધામધૂમપૂર્વક બ્રહ્મદત્તે કુશનાભની નગરીમાં પ્રવેશ કર્યો. શુભ દિવસે, શુભ મુહૂર્તે તેણે કુશનાભની કન્યાઓનું પાણિગ્રહણ કર્યું અને નવાઈની વાત તો એ બની કે બ્રહ્મદત્તના હાથનો સ્પર્શ થતાં જ એ એકાએક કન્યાની કુરૂપતા ઊડી ગઈ અને એમનું પહેલાંનું સૌંદર્ય ફરીને આવી ગયું. એ જોઈ સઘળે આનંદ આનંદ થઈ ગયો. કુશનાભની કન્યાઓના દૃષ્ટાંત પરથી પ્રાચીન સમયમાં કન્યા કેળવણી કઈ જાતની હતી તથા તેનું કેવું પ્રારબ્ધ હતું તે સમજાય છે. કન્યાને સાહિત્ય, સંગીત અને કલાનું શિક્ષણ અપાતું, સાથે સાથે તેના ચારિત્ર્યનું ઘડતર થતું. આ ચારિત્ર્યનું ઘડતર એટલે કેવળ શારીરિક પાવિત્રતા જ નહીં, પણ માનસિક પાવિત્રતા પણ ખરી.
કુશનાભની કન્યાઓએ ક્રોધ કરી વાયુને શાપ દીધો હોત તો પણ તેમની શારીરિક પવિત્રતા તો સચવાયેલી જ રહેત, પરંતુ ક્રોધને વશ થઈ જવામાં જે નિર્બળતા છે તેનું તેમને ભાન હતું. આથી તેમણે અપૂર્વ ક્ષમા ધારણ કરી. બાહ્ય પ્રલોભનોની સામે ટકી રહેવું એના કરતાં આંતરિક પ્રલોભનોની સામે ટકી રહેવાનું વધારે અઘરું છે અને એ વધારે અઘરું કાર્ય કુશનાભની કન્યાઓએ દૃઢતાપૂર્વક આચરી બતાવ્યું છે. બ્રહ્મદત્તે પણ કન્યાઓના બાહ્ય રૂપને નહોતું જોયું, પણ અંતરરૂપને જોયું હતું. નારી રૂપ પરની એની એ શ્રદ્ધાના પ્રભાવે કરીને કુબડી કન્યાઓના રૂપ ખીલી ઉઠ્યા હતા. એમ માનવું રહ્યું. પોતાનું અપમાન કરનાર અને ઉપરથી ભારોમાં ભારે અપકીર્તિ કરનારને તારું કલ્યાણ થાઓ એમ કહેવું કેવું અઘરું છે તેનો વિચાર કરી જોશો તો તમને કુશનાભની કન્યાઓના મનોબળનો ખ્યાલ આવશે.